આ એક દિવસીય ખેડૂત તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ ઉપરના મહાનુભાવો તેમજ આપ સર્વે, સૌથી પહેલાં તો આજના અમારો એક આઈઆરએમ પ્રોજેક્ટ સીઆઈસીઆર નાગપુર ખાતેથી, કે જે કપાસની અંદર ગુલાબી ઈયળનો આપણને ખબર છે ખૂબ જ ઉપદ્રવ આવે છે અને આવે છે ત્યારે આપણે એને કંટ્રોલ કરવો ખૂબ જ અઘરો બને છે. તો એ પ્રોજેક્ટ અંતર્ગત એક ખેડૂત તાલીમ કેન્દ્ર કે જે કપાસ વાવતા ખેડૂતોને પોતાને એક ટેકનિકલ માર્ગદર્શન મળી રહે અને કેવી રીતે એને નિયંત્રણ કરવો એ એક દિવસીય સેમિનારમાં આજના આ કાર્યક્રમના વીપી ચોટિયા સાહેબ.
ડોક્ટર વીપી ચોટિયા સાહેબ માનનીય કુલપતિ શ્રીનું સ્વાગત કરશે પુષ્પગુચ્છ વડે સાહેબ. આભાર. ત્યારબાદ હાર્દિકભાઈ રાશિ સીડમાંથી એફપ્રો સંસ્થા એફપ્રોમાંથી પધારેલા અધ્યક્ષ ડોક્ટર વીપી ચોટિયા સાહેબના હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે તાલીમનું. સાથે સંશોધન નિયામક શ્રી ડોક્ટર આરબી માદરિયા સાહેબ પણ તાલીમનું પ્રજ્વલન કરી રહ્યા છે. સાથે જ એવા વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર એલબી જાદવ.
આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં મકાન, મોબાઈલ ને મોટરસાયકલ આવ્યા હોય ને તો આ કપાસ અને મગફળી થઈ. ભલે અત્યારે ઉત્પાદન ઓછું થઈ ગયું છે, ગુલાબી ઈયળ આવી ગઈ છે, પણ જે તે સમયે બીટી કપાસે આપને તાર્યા એવું કહી શકાય. પહેલાં કપાસ આપણે વાવેતર કરતા, એ કપાસનો આપને ખબર છે કે મોટી કપાસ ને એ કપાસનું વાવેતર કરતા અને બીટી કપાસ આવ્યા પછી માળ થયા, ખેડૂતોમાં સદ્ધરતા આવી. હું ખેડૂતનો દીકરો છું એટલે મને ખબર છે, બરાબર. ટકાવી રાખવું ને એ આપણી જવાબદારી છે, તમારી અને અમારી જવાબદારી કે જે બીટી કપાસનું શરૂઆતમાં ઉત્પાદન આવતું, ધીરે ધીરે ઉત્પાદન ઓછું થતું ગયું અને એમાં જે કાંઈ પ્રશ્નો આવ્યા, જે કાંઈ એ બધા વૈજ્ઞાનિકો કહેશે અહીંયા, એ મારે ડિટેલ કહેવાની વાત જરૂર નથી. જે ગુલાબી ઈયળ આવી, આપણે વળબાવ વાવ્યું નહીં, રેફ્યુજે વાવ્યા નહીં અને જે કાંઈ પ્રશ્નો થયા, હવે સમય છે કે આપણે પાછા મૂળ સ્થિતિમાં આવીએ અને જેટલું ઉત્પાદન પહેલાં બીટી કપાસ શરૂઆતમાં આવ્યો અને આપણે મેળવતા એ ઉત્પાદન તરફ પાછા વળીએ.
કે મુખ્ય બે પાક કપાસ અને મગફળી, બંને પાકોમાં પ્રશ્ન પણ એટલા જ છે. કપાસમાં ગુલાબી ઈયળ અને મગફળીમાં મુંડા. ધ્યાન ન રાખીએ આપણે તો લગભગ નવરા કરી નાખે. એટલે આ પરિસ્થિતિમાંથી કેમ ઉગરવું એ વિશે ખાસ કરીને આપ સૌ પ્રગતિશીલ ખેડૂતોને બોલાવી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, આજથી લગભગ 7-8 વર્ષ પહેલા 13-14 કે 14-15માં ખાસ કરીને અમરેલી જિલ્લામાં જુઓ, પહેલું વહેલું બીટીનું વાવેતર 2001માં ત્યાંથી શરૂ થયેલું. ત્યાર પછી માન્યતા 2002માં મળી, તે પછી સૌરાષ્ટ્રમાં થયું. તો 2001માં વાવેતર થયું હતું, તો સૌથી વધુ નુકસાન પણ ગુલાબી ઈયળનું અમરેલી જિલ્લામાં જ થયું. અમરેલી અને ભાવનગર જિલ્લામાં લગભગ 80% જેટલું નુકસાન ગુલાબી ઈયળે 13-14 કે 14-15માં કરેલું. ત્યારે રાજ્ય સરકાર, કૃષિ યુનિવર્સિટીઓ, પ્રાઇવેટ સીડ કંપનીઓ, ખેતીવાડી ખાતું અને જીનર્સો, આ બધાના સંયુક્ત ઉપક્રમે, ખેડૂતો નો ડાઉટ ખેડૂતોનો પ્રથમ રોલ એમાં, બધાના સંયુક્ત રીતે સંયુક્ત પ્રયાસોને કારણે આપણે ગુલાબી ઈયળનું નુકસાન 80%થી 8-10% સુધી લઈ આવી શક્યા. અને એક યુદ્ધના ધોરણે સંયુક્ત રીતે બધાએ પ્રયાસ કર્યા અને એનું રિઝલ્ટ આપણે મેળવી શક્યા. અને એ જે ટેકનોલોજી છે એ ગુજરાત ટેકનોલોજી તરીકે જાણીતી છે. એ ગુજરાત ટેકનોલોજી ત્યાર પછી મહારાષ્ટ્રે અપનાવી અને મહારાષ્ટ્રમાં દેશનું નાગપુર ખાતે કપાસનું સૌથી મોટું સંશોધન કેન્દ્ર છે. એમને એ ટેકનોલોજી, આપણી ગુજરાતની ટેકનોલોજી અપનાવી અને એ ટેકનોલોજીના બેઝ ઉપરથી આખા દેશમાં ગુલાબી ઈયળનું નિયંત્રણ કેમ કરવું એના બધા આયામો આપ્યા. એ આયામોને કારણે આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીએ છીએ એ સાબિત થયેલું, એટલા માટે કે 80% નુકસાન છે ત્યાંથી 8% નુકસાન સુધી આપણે આવી શક્યા. મિત્રો, તમને એમ થશે કે આ ગુલાબી ઈયળ વાહે લહણ ખાઈને બધા શું કામ પડી ગયા? ગુલાબી ઈયળથી સૌથી વધુ નુકસાન ખેડૂત મિત્રોને થાય છે.
ખેડૂત મિત્રોને એટલા માટે કે કપાસની અંદર ખાલી ગુલાબી ઈયળ એક જ ઈયળ આવે છે એવું નથી. ગુલાબી ઈયળ આવે છે, લશ્કરી ઈયળ આવે છે, ટપકાવાળી ઈયળ આવે છે, બીજી ઘણા પ્રકારની ઈયળો આવતી હશે અને આવે છે. પણ ગુલાબી ઈયળ જ શું કામે? એટલા માટે કે કપાસમાં આપણે બધા જાણીએ છીએ કે 67% વજનના 67% કપાસિયા હોય, 33% રૂ હોય. 67% કપાસિયામાં ગુલાબી ઈયળ ઢીંડવાની અંદર ગરી જાય અને કપાસિયાને ખાય, એટલે સીધું નુકસાન વજનમાં આવે. બીજું એની ક્વોલિટીમાં આવે કે તારને તોડી નાખે, એટલે જે તાર મળવી જોઈએ, જે ક્વોલિટી કપાસના રૂમાંથી જે કપડાં બનાવવા માટેને જે ક્વોલિટી મળવી જોઈએ રૂની, જે તારની લંબાઈ મળવી જોઈએ એ ન મળે. એટલે એ સરવાળે નુકસાન કેને આવશે? એક તો ખેડૂતોને વજનની ઘટ આવશે, ક્વોલિટી સારી નહીં મળે એટલે વેપારીઓ સીધા ભાવ ઉપર કાતર મારશે, ભાઈ આની ઉત્પાદન છે પણ ક્વોલિટી સારી નથી એટલે આના ભાવ બજારમાં 1200, 1500, 2000 હાલે છે, આના તો 1400 આવશે. આ નુકસાનમાંથી ખેડૂતને કેમ ઉગારવા, એટલા માટે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવું જરૂરી છે.
સાથેની માહિતી પણ આપી છે.
રેડી.